ભુજ તાલુકાના કનૈયા બે ગામ પાસે ટ્રકની ટક્કરે આવી જતા રોડ ઓળંગતા વૃદ્ધ વ્યક્તિનું મૃત્યુ થયું. ભુજ તાલુકાના કનૈયા બે ગામ પાસે હાઈવે રોડ પર ટ્રકની અડફેટે રસ્તો ક્રોસ કરી રહેલા આધેડનું ગંભીર ઈજાઓને કારણે મૃત્યુ થયું હતું. ચાલક ગાડી મૂકી નાસી ગયો હતો. પધ્ધર પોલીસ મથકેથી પ્રાપ્ત થતી વિગતો અનુસાર કનૈયા બે ગામે રહેતા જમનશાહ મુલકશાહ શેખ, ઉંમર વર્ષ ત્રેપન, શુક્રવારે સવારે છ વાગ્યે ગામના બસ સ્ટેશન પાસેથી રોડ ક્રોસ કરી રહ્યા હતા, ત્યારે દુધઈ તરફથી આવતી ટ્રકના ચાલકે તેમને ટક્કર મારી હતી, જેથી જમનશાને માથાના ભાગે તેમજ કમરના ભાગે ઈજાઓ પહોંચી હતી, જેના કારણે સારવાર મળે તે પહેલાં જ મૃત્યુ થયું હતું. પધ્ધર પોલીસે ટ્રક ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.